ગાંધીનગરના સેક્ટર-22 સ્થિત સફલ વિદ્યાલય ખાતે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા 115માં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે 16 ડિસેમ્બર, 2025ના રોજ ભારત સરકારના પર્યાવરણીય સંરક્ષણ અભિયાન “માતાના નામે એક વૃક્ષ” હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના કર્મચારીઓ, વિદ્યાર્થીઓ, બેંક સ્ટાફ, ગ્રાહકો તથા સ્થાનિક સમુદાયે ઉત્સાહભેર ભાગ લીધો હતો. પર્યાવરણીય સંરક્ષણ, હરિયાળો વિકાસ અને આબોહવા સંરક્ષણ અંગે જનજાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્ય સાથે આયોજન કરાયું હતું. તેમજ ઉદ્ઘાટન કેબિનેટ મંત્રી પ્રદ્યુમન વાજાએ કર્યું હતું. આ પ્રસંગે રાજ્યમંત્રી ribaba jadeja, બેંક ડિરેક્ટર પ્રદીપસિંહ ખેમાણ, ઝોનલ હેડ એસ.કે. સરકાર, ગાંધીનગર રિજનલ હેડ ચંદનકુમાર ઝા તેમજ શાળાના સ્ટાફ સભ્યો હાજર રહ્યા હતા. સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના નાણાકીય ક્ષેત્રની સાથે તેમની સામાજિક જવાબદારીઓ નિભાવવા અંગે અગ્રેસર રહી હતી. એક પેડ મા કે નામ પહેલ દ્વારા પ્રાકૃતિક પર્યાવરણમાં ભાવિ પેઢીઓ પ્રત્યેની તેની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ રજૂ કર્યું.
આજે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના 115માં સ્થાપના દિવસ નિમિત્તે મારા સાથી મંત્રી રીવાબા જાડેજાની સાથે આજે વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ અને સફલ વિદ્યાલયના સહયોગથી આ સફલ વિદ્યાલયના માતા સરસ્વતીના પટાંગણમાં એક પેડ મા કે નામ, જે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આહવાન આપ્યું છે, તે અંતર્ગત 115 વૃક્ષ વાવવાનો આજનો કાર્યક્રમ હતો. એ કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત રહ્યો છે અને વૃક્ષ વાવો અને પર્યાવરણ બચાવો એ થીમ સાથે આ દેશમાં આપણી સંસ્કૃતિ અને 2047માં જ્યારે ભારત દેશને આઝાદીના 100 વર્ષ પૂરા થશે ત્યારે વિકસિત ભારત 2047ના સ્વપ્નને સાકાર કરવા માટે આજે બધા જ લોકો આ કાર્યક્રમમાં ભેગા થયા હતા. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં એક અઘટિત ઘટના પણ બની હતી. ત્યારબાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તપાસ સોંપવામાં આવી હતી અને એક સમિતિનું ગઠન કરી અને એક અહેવાલ રજૂ કરાયેલો હતો અને અહેવાલમાં ઘણી બધી અનિયમિતતાઓ, ઘણી બધી ગેરરીતિઓ, સંચાલક મંડળો, ત્યાંનું જે બિલ્ડિંગ છે એમાં એની પરમિશનમાં આવી અસંખ્ય ગેરરીતિઓ અને અનિયમિતતાઓ નો રિપોર્ટ સમિતિ આપ્યો હતો અને એ અહેવાલના આધારે સરકાર દ્વારા એ જે સેવન્થ ડે સ્કૂલ છે એનો વહીવટ સરકારશ્રીએ હસ્તગત કરેલો છે અને વિદ્યાર્થીઓનું શિક્ષણ ભણતર ના બગડે એટલા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.